આપને કોણ મળવા આવ્યું છે હું તમને દેખાડ. તો તમે હેઠે જોઈને અંદાજો તમને આવી ગયો છે કે હું હાલે. તો અહીંયા આપણે ઓવનનું જે છે ને આવડું આ એ અહીંયા આટલું આખું રહેતું હતું, એના કરતાં આપણે અહીંયા તો અત્યારે ફિટ તો થઈ ગયું છે. પણ અહીંયા જો દેશી જુગાડ આખો બેડાવ્યો છે. દેશી જુગાડ બધું ઇન્ડિયાનો પેલો નંબર છે. આ આપણો ફેન છે ભાઈ, શું નામ આપણું?
હેપી.
જ્યાં આપણે ઓલા ઘોડીનું, તો આ ભાઈ કેડીને એનું વછેરું ઢીંગલી.
ભાઈ વેચવાની હો,
બીજાની છે ઈ.
ના ના વેચવી નથી આપણે, હોલસેલ ભાવે જોતી હોય તો હું તમને કોન્ટેક્ટ કરજો.
ફોર સેલ.
અત્યારે ફાઇનલી થઈ ગયો છે બીજો દિવસ ને આપણે હવે તો બેટર છે, આપણે સારું થઈ ગયું છે ભાઈ. હવે આવી ગયા છે રેકડે રેકડી આપને કોણ મળવા આવ્યું છે હું તમને દેખાડ દઉં ભાઈ. આ રહ્યો ઉત્તમ. હવે કાંઈક બોલે તો સારું છે, કદાચ એની યુટ્યુબ ચેનલ કરી છે ને યુટ્યુબ ચેનલ હતી જ ઉત્તમ બ્લોગ જીરો જીરો એક, ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મળી જશે તમને. એ આપને મળવા આવતો હતો ને ત્યાં એની ગાડી પડી છે ભાઈ, તમને દેખાડ દઉં. આ જો આખું બધું ઓઇલ વાળું દેખાય, આ તમને દેખાય એ ભાઈ આની ભાઈની ગાડી પડી હતી તો પછાડી છે ભાઈ, પછાડી ઈ નથી પડ્યો, ઘોડી હરખી નો રે એટલે પડી છે. આર્યો ભાઈ દુલ્લો, હું તો દુલ્લા કંઈક બોલ દે, કંઈક બોલ દે.
Mahir Sumra Vlog ને લાઈક કરો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
ઉદય, આની પર યુટ્યુબ ચેનલ છે ઢીંગલી વર્સ, ઈ જ છે ને?
હા હા,
બેની તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે, આ લોકોને પણ સપોર્ટ કરો ને મારા જલ્દી આઠસો સાતસો નેવું સબસ્ક્રાઈબર કરી દો, એટલે આઠસો તો જલ્દી કરી જ દેજો, બરોબર ને ઉત્તમ?
ઈ ચેનલ ને અનસબસ્ક્રાઇબ કરો
રેડી વાત છે ભાઈ. આના ચેનલ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ઉદયની ચેનલ ને અનસબસ્ક્રાઇબ કરો.
કરી નાખજો ભાઈ.
ઉદયની.
ફાઇનલી આવી ગયા છીએ આપણે ઘરે, કરી દીધી શોપ કરી દીધી છે બંધ ને આપણે ઘરે કંઈક કામ હાલે છે તમને દેખાડ દઉં હું હાલે હું નહીં. તો તમે હેઠે જોઈને અંદાજો તમને આવી ગયો છે કે હું હાલે. તો અહીંયા આપણે ઓવનનું જે છે ને આવડું આ એ અહીંયા આટલું આખું રહેતું હતું, એના કરતાં આપણે અહીંયા આ મારી દીધી, આ પ્લેટ મારી દેવાની જે પ્લેટ છે ને એ અહીંયા લાગી જાય આપણે, એટલે આપણું થોડુંક ઊંચું થઈ જાય નાખી આખું આપણું વિડીયો એડિટિંગનું મસ્તનું ટેબલ વેબલ થઈ જાય. તો અહીંયા હાલે જો તો આ રીતેનું થઈ જાય. હજી તમને દેખાય ને આટલું બહાર, એટલે હું આની ઉપર આપણું ઓવન રહી જાય તો મસ્તનું થઈ જાય. આપણે વિડીયો એડિટિંગનું ટેબલ ને બધું હરખું થઈ જાય ને એના આટલું કર્યું છે. તો અત્યારે ફિટ તો થઈ ગયું છે, પણ આ જો દેશી જુગાડ આખો બેડાવ્યો છે. દેશી જુગાડ બધું ઇન્ડિયાનો પેલો નંબર છે યાર. તો આ ટાઈપનું છે બધું. ફાઇનલ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ, તમને દેખાડતો બધું આ ટાઈપનું છે. અત્યારે તો હું આ ભીના રાખ્યા છે કે એનાથી હરખું થઈ ને બાકી જે સિમેન્ટ એના માટે જો હજુ તમને બધી ઘણું દેખાય. અને આ તો આપણું તમને દેખા ખબર જ છે કે જુગાડ બેવાડો છે ને કઈ ટાઈપનું છે કઈ ટાઈપનું નહીં, મને કહી દેજો તમે. આ તો આ ઓવન માટે કર્યું, ઓવન આપણે આની માથે વયો જાય, આની માથે ઓવન છે ને આની માથે વયો જાય ને ટી ટેબલ આપણા કામમાં થઈ જાય. આપણે થોડુંક વિડીયો એડિટિંગનું હરખું કરી નાખીને જગ્યા એમને હેઠે તમે જો એટલું બગાડ છે યાર. તો અત્યારે આપણે આવ્યા છીએ ઉદય આગળ. શું છે ઉદય?
સારું હો.
ના આપણો ફેન છે ભાઈ, શું નામ આપણું?
હેપી.
કંટ્રોલ.
હેપીને આપણો વિડીયો જોવે છે ડેઈલી, તો એ પણ જોઈશ, પણ તમે પણ જોજો. તો આપણે પાછા જ્યાં આપણે ઓલા ઘોડીનો વિડીયો ઉતાર્યો પચીસ વર્ષ જૂની ઘોડી યારે ભાઈ ઘોડી કેટલા મહિનો છે હવે?
ઓલી ઘર કેટલો મહિનો હતો કાંઈ ખબર નથી. એ તમે જોતા જો ને, એના કરતા એક મહિના પછી આપણે વીડિયો ઉતારવા આવી ગયા છીએ. આ નામ શું છે? કેડી. તો આ ભાઈ કેડી ને એનું વછેરું ઢીંગલી વછેરી એ રે, તમને બાજુમાં દેખાય અહીંયા, એકદમ ઓલે ટાઈગર જેવી છે ભાઈ. ને સામે એની ભેંસ છે એક. ને જોઈ લ્યો, આ બધું ઓલું ટાઢ બાડનું રાખ્યું છે ભાઈ. ઘોડા હાચવા તો બધું કરવું પડે. અત્યારે ખાય છે ભાઈ બધા ઘોડા. તમને ચેનલ ઉપર આવ્યું હતું ને આવડું આ આ પોસ્ટર ટ્રક, મોસ્ટર ટ્રક ને, તો આ મારી એટલે આને અમે મંગાવી.
મારે મારું કઈ મોસ્ટ
ચાલે તો ભાઈ વીડિયો શૂટ કરતો મારો. તો જોઈએ કેટલા નહીં છે ઉત્તમ?
ઊંધી છે માહિર.
બીજાની છે એ.
ના ના, વેચવી નથી આપણે.
જો અમાર
હોલસેલ ભાવે જોતી હોય તો ઉત્તમને કોન્ટેક્ટ કરજો. હા રે, આ તો હાવ નાની કુલમતું છે લા,
એ તો તને પૈકા હતા, પણ ના ના લેતો.
ચાલુ નથી,
નહીં નહીં, શરૂ નહીં હોય.
ક્યાંથી નાખવાનું છે આમાં કાંઈ?
તો
હે નું કંઈક રિમોટ છે, લ્યો સેલ તો પડી ગયો.
એ મોન્સ્ટર
આ કેટલા ની હતી? ધૂલો આ જ લેવા ગયા તા ની?
નવ, હા, નવસો રૂપિયાની હતી.
આ નવસો રૂપિયાની એવી હતી, ઓનલાઈન મંગાવી લાગે છે.
મોન્સ્ટર ટ્રક બાવીસો રૂપિયાની હતી.
બાવીસો રૂપિયાની ભાઈ, એ ઉત્તમ પૈસા નાખે, આપણે ન નાખી.
ઈ છે
આપણે પણ ડ્રોન લીધું છે, એ વાત ભલે બરોબર છે.
મોન્સ્ટર ટ્રક ની વધારે છે.
આ ફૂલ ખેંચી લીધી લે.
એ કૂતરાને એ ભાઈ ગમે ત્યાં જાય, હાલી જ જાય.
ફાઇનલી આજનો વીડિયો થઈ ગયો છે એન્ડ ને થોડો કી ટાઈપનો હતો, થોડોક નાના જેવો હતો, તો કેવો છે મેનેજ કરી લેજો. આજે આપણે વીડિયો એડિટિંગ કરી છે અહીંયા. આજનો વીડિયો ગમ્યો, વીડિયો કરતા લાઈક, ચેનલ કરતા સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી.